તો ગુજરાતના અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, વડોદરા, બરડા, બોટાદ અને અરવલ્લી જિલ્લાઓમાં કમોસમી વરસાદથી મગફળી, કપાસ, ડાંગર, દિવેલા સહિતના પાકોને ભારે નુકસાન થયું ને જેમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક ઉગી નીકળ્યા અને ગરકાવાયા છે. ત્યારે ખેડૂતોએ લોન લઈ અને કરેલી મહેનત અને ખર્ચા પર પાણી ફરી વળ્યું છે, જેના કારણે આર્થિક તંગી અને નિરાશાનો માહોલ પણ વ્યાપી રહ્યો છે. અમરેલી અને મોરબીમાં ખેડૂતોએ ઓનલાઈન સર્વેનો વિરોધ કરી અને સીધી સહાય અને કૃષિ રાહત પેકેજની માંગ કરી છે, જ્યારે અરવલ્લીમાં સર્વે શરૂ થયો છે.
ધીમે ધીમે ખેડૂત દેવામાં ડૂબી રહ્યો છે. સરકાર સહાય સો ટકા કરે છે, પરંતુ એ સહાયથી એનું નુકસાન ભરપાઈ નથી થતું. એમાંય આ વખતે જે છેલ્લે અત્યારે જે કમોસમી વરસાદ થયો, ખૂબ મોટું નુકસાન ખેડૂતોને થયું. હાથમાં મોઢામાં આવેલો કોળિયો જતો રહ્યો છે. ને એટલા માટે ખેડૂતોની જે લાગણી છે, જે માગણી છે કે ખેડૂતને બેઠો કરવા માટે, એને ઊભો કરવા માટે મને એવું લાગે છે કે સરકારે દેવું માફ કરી દેવું જોઈએ.
ખેડૂતોને એપ્લિકેશનથી પોતાના ખેતરમાં ડ્રોપ પિન કરીને લોકેશન સાથે ફોટા પાડવાની સરકાર ગતકડા લાવી છે. સરકારને શરમ આવવી જોઈએ. હાલ વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું, આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે.
ગુજરાતની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જનપ્રતિનિધિઓ દ્વારા પણ સરકારશ્રીને પત્ર દ્વારા જાણ કરાઈ છે. કેટલીક જગ્યાએ હજુ પણ જનપ્રતિનિધિઓ સૂતા હોય તેવું દેખાય છે, પરંતુ એમને પણ આપણા માધ્યમથી વિનંતી છે કે જ્યારે પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ આદેશ કર્યા છે કે ભાઈ જે જગ્યાએ વરસાદ કમોસમી માવઠું થયું છે ત્યાં સર્વે થાય, તો એ સર્વેની અંદર પણ જનપ્રતિનિધિઓ જોડાય અને છેવાડાનો વ્યક્તિ એ સર્વેમાંથી બાકાત ના રહી જાય અને એકચ્યુઅલ જે ખેડૂતોને નુકસાન થયું છે એના વળતર બાબતે જનપ્રતિનિધિઓ પણ ચિંતા કરે.
જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે.